મોડી રાત્રે જ ખેડૂતો પહોંચ્યા પીજીવીસીએલ કચેરીએ. પહેલા તો કચેરીનો ઘેરાવ કર્યો, બાદમાં વીજ વિભાગના કર્મચારીઓ સાથે કરી તકરાર. ઘટના છે ભાવનગરના સિહોર તાલુકાની. કિસાન સૂર્યોદય યોજનાના નામે ખેડૂતોને દિવસે વીજળી આપવાના સપના તો બતાવાયા, પણ સપના પરિપૂર્ણ ન થતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ભાવનગર જિલ્લાના મોટા ભાગના ગામોમાં રાત્રે વીજળી આપતા ખેડૂતોને ભારે પરેશાની ઉઠાવવી પડી રહી છે. હાડ થીજવતી ઠંડી અને જંગલી જાનવરોના ડર વચ્ચે ખેડૂતોને રાત્રે પિયત કરવું પડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પીજીવીસીએલ કોઈ કાર્યવાહી ન કરતા ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો.
પ્રશ્ન લઈને આવ્યા છે કે ભાઈ, અમને દિવસે વીજળી આપો, એનું પણ કંઈક કારણ હશે કે એક મહિનાથી સતત વન્ય પ્રાણીઓ ખેડૂતોને, માલઢોરને ત્રાસ આપી રહ્યા છે, તો ખેડૂતના જીવના જોખમે કોઈ પાણી વાળવા રાત્રે જાય એમ નથી અને અમારા મોલ સુકાઈ જાય છે બધા. એટલે આને સત્વરે નિર્ણય લેવા જીઈબીના અધિકારીઓને તેમજ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.
ભેગા થઈ રજૂઆત કરવા આવે છે, પણ રજૂઆત કરવાથી અધિકારીઓ એને પરિણામલક્ષી બાંહેધરી આપતા નથી. એટલે આ ગતિવિધિ ખેડૂતો દ્વારા સતત ચાલુ રહે એવા અત્યારે ખેડૂતોનું રૂપ અને લૂપ જોતા દેખાય છે. એટલે વિશેષ કાંઈ નહીં કહેતા, અધિકારીઓ, અમલી અધિકારી આ પ્રશ્નનો ઝડપી અને વહેલી તકે નિરાકરણ લાવે એવા આ ખેડૂતો વતી મારી માંગ છે.